ભાવનગરના નિર્મળનગરમાં ચોરનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. દિવસે પણ ચોરી થતી હોવાથી લોકોમાં ભય છે. શેરી નંબર નવ અને દસમાં ચોરી, ફળિયામાં રાખેલી પાણીની મોટરની ચોરી થઈ, સામાન ચોરી કરી ઈસમો ફરાર થયા. મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા જે છે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે તાત્કાલિક ઈસમોને ઝડપી લેવા માંગ કરવામાં આવી રહી છે.
નગર શેરી નંબર દસ, અમારે ત્યાં અવારનવાર ચોર આવે છે અને બહુ જ ચોરી કરે છે. બધાને રાત આખી જાગવું પડે છે અને અવારનવાર ચોરી કરીને જતા રહે. ઘણી કોશિશ કરી છે પણ પકડાતા નથી. અવાર પોલીસે ઘણી અમારી મદદ કરે છે, બધું કરી છે, પણ રાત આખી છોકરાઓ જાગે છે પણ હાથમાં આવતા નથી.
આ સીસીટીવી માં કઈ દેખાય છે, કેટલા જણા છે એવું કઈ ખબર?
હા, બે જણા દેખાય છે.
હું નિર્મળનગરમાં રહું છું અને અમારે આવા અવારનવાર ચોરીઓ થાય છે. અ, સામાજિક નાવાની બાથરૂમની મોટર હતી એ લોકો લઈ ગયા છે, સાયકલો લઈ ગયા, છ સાત બાટલા ગયા, દસ મો- બાર મોટર ગઈ ને રોજ બધાના ઘરમાં ઉતરી જાય છે અને આ લોકો વાહે દોડે તો ભાગી જાય છે. પોલીસ અમને બહુ સપોર્ટ આપે છે, પણ એમાં એવું છે, એ લોકો પાટો ઓટીને ફેંકી જાય છે એટલે અમારે હાથમાં અમે આવતા નથી અને અમારે જાન જાનનું જોખમ છે અમારે બધાને કે એ લોકો શું કરે એ કાંઈ નક્કી નહીં. હવે આ એક મહિના થી તો એક ધારા વાહે પડી ગયા છે.
કેટલાક સમયથી છેલ્લા
એ લોકો આવે, બપોરે આવે ને જોઈ જાય છે અને સાંજે પાછા સોરવા આવે છે અને અમે બધા આખી રાત રાત જાગી છે, પણ એ પકડાતા નથી, ભાગી જાય છે. કોને ખબર હોય ને હું કોઈક બાતમી આપી દેતું હોય કે કોને ખબર, કઈ ખબર નથી પડતી એમ. તાંબાના વાસણ વયા ગયા મંદિરમાંથી, અ, એક એના બા સાસુના પિત્તળનો કોથળો આખો ભર્યો તો ઈ વયો ગયો અને મીડિયા વાળામાં આવી જાય છે કેમેરામાં, છ સાત જણા કેમેરામાં આવ્યા, બે ધાવડા ઓઢીને આવ્યા, બીજા બે દોડતા, અમે દોડ્યા આવ્યા, પછી દોડતા દોડતા આવ્યા, પણ એ કોને ખબર. અત્યારે એક વ્યક્તિ નીકળ્યો ને બોલાવો તો ઘાએ ઘા ભાગી ગયો.